ઘરે અને ઘરે આવીને એમ મોંઘું બધું સરપ્રાઈઝ ડિપ્રેસ.
આ તો એકચ્યુઅલીમાં અમે યુટ્યુબરને મળવા આવ્યા હતા.
હા, પણ હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. અને ભાઈ દેખો, હવાર હવારમાં 8 વાગ્યા અને અરવિંદ દેખો હવાર હવારમાં શું કરે છે?
ખાઓ ઘી.
ઘી ખાય, બરાબર. આ બે ફેસબુકમાં વિડીયો જોઈ છે, પેલો ઘી આવી રીતે ખાય ને એટલે. પણ અરવિંદને ખબર દેખા દેખી કરે.
દેખા દેખી એમ.
શાંતિ તો રાખ, પણ આ બેડી તો વાંકવા દે.
અરવિંદ હવાર હવારમાં રીસે બળી ગયો. અરવિંદ રીસે જ બળતો રહે એટલે તો હવે શું કહેવું, કોઈ કહેવું નહીં વધારે. તો દેખો, આપણે હવાર હવારમાં ટિફિન બનાવી દેવી અને આ દેખો બાજરીના રોટલા હે, ફર્સ્ટ ક્લાસ બટાકા ડુંગળીનું શાક હે. અને આજ ચમ ટિફિન બનાવે?
રમીલાબેન હાજર નહીં, બહાર ગયા.
હા, એમને પાર્લરવાળા બેન હાજર નહીં એટલે ટ્રાફિક ફૂલ હે અભિયાન, કેમ કે લગ્નગાળો આવી ગયો એટલે ટિફિન બનાવી નાખે. રવિવારે પણ તોય ટિફિન બનાવી નાખે. હવે બપોરે ઓફિસે જમી અને રાતે તમને ખબર છે પ્રવીણભાઈએ 1-1.5 વગાડ્યો હતો. એટલે હવે તો સવારમાં વહેલો તો ઉઠ્યો, પણ હવે તો ઊંઘ આવશે એટલે બપોરે આપણે સૂઈ જશું. એટલે આ દેખો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ બાજરીના રોટલા, શાક. અને હવે આપણે નાવા જઈએ, પછી જઈએ આપણે ઓફિસે. તો ફ્રેન્ડ હવે દેખો આપણે ચક્કુ લઈ લીધું હોય, કેમ ખબર હે? કેમ કે લીંબુ કટિંગ કરવાનું હોય. અને આજે જમવામાં તો તમને ખબર જ છે ડુંગળી બટેકાનું શાક હતું અને ફર્સ્ટ ક્લાસ બાજરીના રોટલા હે. હવે ડેરી ઉપરથી દહીં લઈને આવ્યા હો અને પછી હવે જમી લઈએ, કારણ કે હે ને સવારમાં આપણે કોઈ નાસ્તો કર્યો નહોતો અને 2 વાગ્યા બાર એટલે ભૂખ લાગી જોરદાર. આપણે જમી લઈએ, પછી આજ ઘરે જવાનું નહીં, કેમ કે તમને ખબર હે બરાબર. અને તો હવે જમી લઈએ, પછી હોજે જશું ઘરે. ફ્રેન્ડ આપણે ઘરે આવતા રહ્યા હો. આજ રવિવાર હતો તોય પણ લેટ થઈ ગયું હોય, કેમ કે અમારી ગાડી જે આવવાની હતી એ લેટ થઈ ગઈ. પછી હવે આવ્યા હો ઘરે અને ઘરે આવીને એમ મોંઘું બધું સરપ્રાઈઝ ડિપ્રેશનવાળું સરપ્રાઈઝ આલી દીધું. દેખો આ ચૂલા ઉપર જમવાનું બનાવે, કારણ શું એલા?
ગેસનો બાટલો પતી ગયો. હું અરવિંદને ક્યારની કહેતી હતી કે અરવિંદ, બાટલો તમે ભરાવો, બાટલો ભરાવો.
હા, પણ અમારા અરવિંદ છે ને મોનતો નહીં. ઓલું શું કહેવાય, વખોણી ખીચડી દોતે ચોંટી ગઈ અભિયાલ અભિયાલ. એટલે ઘણા બધા કોમ કર્યા હતા વચ્ચે, પણ હવે કોમ નહીં કરતા. અને પાછો જમાડવા તો જાય, સેવા કરે.
એટલે હવે પાછું અને પાછું હા, હર ટાઈમ એવું થાય કે જ્યારે હું ઘરે એકલો હોઉં ને ત્યારે જ આ બાટલો પતે.
હું આવતી હતી ને તો
એટલે મારે એકલાને બાટલો લેવા જવું પડે. એટલે હવે જઈએ બાટલો લેવા, શું કરીએ, કેમ કે અરવિંદ આવશે લેટ, આજે જમાડવા ગયો છે એટલે.
ગમડાના હું અમે બહુ પી બસ અમે રોટલા બનાવો ને તમે વિડીયો બનાવો, રીલ્સ બનાવો.
તો હવે આ મસ્ત ગામડાની સિસ્ટમ દેખો. અમારો બાટલો પતી ગયો હતો એટલે અજય આવ્યો તો ઘરે મળવા, પણ એને હે ને બાટલો પકડાઈ નાખ્યો. આપણે આજ પાછા એને ખબર નહીં કે યુટ્યુબમાં વ્લોગ તો આવે છે પણ લિંક એને મળતી નથી, એટલે આજથી એ પણ વ્લોગમાં આવશે.
હા, એની ઓપન નથી થતી.
ઓપન નથી થતી એટલે હવે એવું હે કે આયો મળવા બેસાડે દળવા, એવું થઈ ગયું હે.
આ તો એકચ્યુઅલીમાં અમે યુટ્યુબરને મળવા આવ્યા હતા.
હા, પણ બાટલો પકડાઈ નાખ્યો.
કઈ નહીં, હવે મળી લઈએ હવે. એમાં કઈ ટેન્શન હે નહીં.
હા, એટલે હવે દેખો, અને આ અમારા અરવિંદના ભાઈબંધ છે, તમે ના ઓળખતા હો તો અજય નોમ હે, બરોબર.
બાટલો જેટલું થઈ ગયું.
અને એ ખરેખરમાં અમે શેઠ જૂના ઘરે રહેતા ને 7-8 લગભગ ખૂબ 10 વર્ષ જે જૂનો ભાઈબંધ છે, એટલે એ દર રવિવારે ઘરે મળવા આવે.
10 વર્ષ જેવો થાય.
અને અમારો બ્લોગ તો આજથી ચાલુ કરવાનો. ઇન્સ્ટામાં તો રીલો જોવે છે, પણ એને ક્લિક કરે ને, પણ હવેથી વધો નહીં, ઇન્સ્ટામાં ક્લિક કરશો ને એટલે આવી જશે. ભાઈ દેખો,
તમે અચાનક
કેવું તો અમે ખાઈ ના જોત.
મળી ગયા મન. હાથ મિલાવ.
અને અરવિંદને શું પહેર્યું? અરવિંદ અરે સન્માન કર્યું હે કોકે, બરાબર.
સન્માન કર્યો. હું કહું પણ આજ અમે અમારા અરવિંદભાઈ સન્માન કર્યો, ખીચડી આલવા આવે. એમનો ખૂબ ખૂબ આભાર. ગણ્યો નહીં હોય.
અમે મંચુરિયન ખાવા જતા હતા અને અરવિંદભાઈ અને તેજલ મળી ગયા, જમવા આલે રહ્યા. રાતનો લગભગ 8, 8:30 થયા, એટલા જ થયા, જૂઠ નહીં,
પતી ગઈ બસ કે હજી હે?
થોડુંક જ છે બસ હવે.
આજ છે.
બરાબર. અને હવે જઈએ મંચુરિયન ખાવા. તો ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા ઘરે અને આજે મંચુરિયન તો ખાધા પણ એ મજા નહીં હજુ.
ખબર નહીં કેવા હતા, સ્વાદ જ ખબર ના પડી.
હા, સ્વાદ જ નહોતો આવ્યો અને ખૂબ ખૂબ જ ઈચ્છા હતી, પણ ખરેખરમાં મજા ના આવી. એટલે હવે દેખો, ફર્સ્ટ ક્લાસ આપણે મરચાં ભરેલા, કેમ કે શિયાળો આવી ગયો છે, ભરેલા મરચાં દહીં અને પેલી બાજુ આપણી રેગ્યુલર ખીચડી એ આપણે આવી જ જાય.
આ કયો ડબ્બો?
અરવિંદ લઈને જ આવે.
આ કયો ડબ્બો?
આ ડબ્બો આ શું દીધો ખબર હે કે આણે એક વખત ગેસ ઉપર મૂકી અને બાળી નાખ્યો હતો. ગેસ ઉપર કે ચૂલા ઉપર?
ગેસ ઉપર.
ગેસ ઉપર બાળી નાખ્યો હતો ડબ્બો. પછી એને એમ હતું કે
એ મને ખબર નથી કે બહાર અંદર ઓલો બહારથી અલગ, એ ખબર નથી, એટલે બળી ગયું.
હા,
દીપા માસીનું ફેવરેટ ડબ્બો.
ફેવરેટ ડબ્બો બાળી નાખ્યો હતો. હવે દીપા માસી પણ દીપા માસી કોઈ નતું કીધું બીજું એમ.
આપણે કેટલો ગોતી તો ના મળે, એના કારણે નવો લઈને તો
હા, ખરેખરમાં ફ્રેન્ડ, આ ડબ્બો અમે કેટલી જગ્યા બજારમાં ગોત્યો પણ આવો ન મળ્યો તો ન જ મળ્યો. ના છૂટકે કહેવું પડ્યું કે તમારો ડબ્બો ભરાઈ ગયો હોય, ભૂલચૂક માફ કરજો, પણ કોઈ નતું કીધું. એમે અમે આ દેખો આપણું દહીં.
આવું દઈ દે.
આજ હવારમાં તો મસ્ત હતું, હમણાં લગભગ મસ્ત છે,
ભાઈ ચાખ્યું પણ બરોબર ના લાગ્યો.
બરોબર નહીં લાગે?
મને નહીં લાગે, તમને લાગે, તમારે ખાવાનું. હું ખીચડીને થોડો ખાઈશ.
તો ફ્રેન્ડ, જમી લઈએ હેડો. ફ્રેન્ડ, અરવિંદ આવી ગયો હે ઘરે. અને અરવિંદ તો શું કહેતો હતો?
અમે આજ ગયા હતા જમાડવા. જમાડવામાં ખાવાનું હતું પુલાવ અને મજા આવી ગઈ, કેમ કે હરેશ આજ હતો નહીં. મહેશભાઈ, મજા તો હરેશ હોય ત્યારે જ મજા આવે, પણ આજ તો હું ને તેજલ એકલા હતા.
હરેશ નતો એટલે મજા આવી ગઈ.
એક્ટિવા લઈને ગયા હતા ભોયણ અને બીજો ક્યાં ફ્લેટ અને કાપડીવાસ, પછી જલારામ, પછી બસ સ્ટેન્ડ બધે ગયા હતા. મજા આવી ગઈ હતી.
અને તે ખાવાનો હજી બંધ કર્યો?
ઓછો કરી નાખ્યો, નહીં ખાતો.
કેમ?
પેટ ઓછો કરવાનો.
તો ફ્રેન્ડ દેખો, અરવિંદ જમાડીને આવતો રહ્યો, કેમ કે હવે અરવિંદ તો ડેલી જાય એટલે અરવિંદને પાછી મજા આવે ને અરવિંદ?
મજા આવે.
અને તમે કહો ને કે નહીં ખાતો નહીં ખાતો, હજી આ દેખો ચવાણું ખોલીને જ બેઠો. આ તો બધી ઘરનું ખાવા નથી ખાવું,
મસાલો નહીં ખાતો, નહીં ખાતો, ખોજા ખોલે.
બહારનું બધું ખાવું એટલે.
એ કાલ માટે લાયા.
તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં.
તો આજ પડે તો પૂરા કરે.
અમારો વિડીયો સારો લાગ્યો હોય તો
હે,
આજ પડે તો પૂરા કરે.
લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કેટલા? બે તો હતા.
Thank you so much.
ચાર હતા ને?
બે હતા.
ચાર.
Come to me. Let me.